ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
કરજણ તાલુકાના સાંસરોદ ગામના ઈમ્તિયાઝ મોદીએ હાલમાં જ ઇંગ્લિશ પર PhD પ્રાપ્ત કરી પોતાના પરિવાર, સમાજ, ગામ તથા કરજણ તાલુકાનું નામ રોશન કર્યું છે. ઈમ્તિયાઝ મોદીએ પાલેજ ટાઇમ્સ ચેનલ સાથે ખાસ વાતચીત કરી, જે દર્શક મિત્રો અમે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ.
સાંસરોદ ગામના ઈમ્તિયાઝ મોદી કે જેઓએ હાલમાં જ ઇંગ્લિશમાં PhDની પદવી પ્રાપ્ત કરી પોતાના પરિવાર, સમાજ, ગામ તથા તાલુકાનું નામ રોશન કર્યું છે, ત્યારે આજે આપણે તેઓ સાથે ખાસ વાતચીત કરીશું અને તેઓના પ્રતિભાવ જાણવાના પ્રયાસ કરીશું. ઇમ્તિયાઝભાઈ, આપનું પાલેજ ટાઈમ્સમાં સ્વાગત છે.
ખૂબ આભાર.
આપે જે ઇંગ્લિશમાં જે PhD પ્રાપ્ત કરી એ બદલ આપ કેવી લાગણી અનુભવો છો?
સ્વાભાવિક છે કે જેનું વર્ષો સુધી આપણે સતત પ્રયત્નો કર્યા હોય અને એ ડિગ્રી આપણને મળે, ખુશી થાય. મને પણ જલાલુદ્દીન રૂમીની મસનવી ઉપર આ મહાનિબંધ રજૂ કરી જ્યારે PhDની ડિગ્રી એનાયત કરવામાં આવી છે તો હું ખુશી અનુભવી રહ્યો છું.
આપે જે પદવી મેળવી એ બદલ પ્રથમ તો પાલેજ ટાઈમ્સ તરફથી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપવામાં આવે છે અને આપ વધુને વધુ પ્રગતિ કરતા રહો. બીજી મારી એક વાત એ છે કે દરેક કોઈ પણ જે પદવી મેળવી રહ્યો છે, કોઈ પણ પદ સુધી જઈ રહ્યો છે, એની પાછળ કોઈને કોઈ તો પ્રેરણાદાયી હોય જ છે, તો આપ કોને પ્રેરણાદાયી માનો છો?
આપનો સૌપ્રથમ તો ખૂબ ખૂબ આભાર. ચોક્કસ આપણા પ્રયત્નોની સાથે સાથે પ્રેરણા પણ હોય છે અને દુઆઓ પણ હોય છે. સૌપ્રથમ તો હું મારા માતા પિતાની દુઆઓને જ હું એક અગત્યનો સ્તંભ ગણીશ કે તેઓની દુઆથી હું આ PhDની ડિગ્રી હાંસલ કરી શક્યો. મારા માતા પિતા સાથે મારા ફેમિલી મેમ્બર્સ, મારા ગાઈડ્સ જે ડૉક્ટર RN Joshi છે અને ડૉક્ટર ભાસ્કર પંડ્યા છે, તેઓનો પણ ખૂબ સારો સહકાર રહ્યો. મારા સ્પિરિચ્યુઅલ મેન્ટર જેમને હું કહું છું, ડૉક્ટર મતાઉદ્દીન ચિસ્તી, તેમનો પણ હું આભાર માનીશ, કારણ કે તેઓએ સતત આ મારું મનોબળ મજબૂત કર્યું અને આ ડિગ્રી માટે હું એલિજિબલ થઈ શક્યો. સાથે સાથે મારા મિત્રોએ પણ મને એક અથવા બીજી રીતે મદદ કરી છે.
એટલે સાંપ્રત જે અત્યાધુનિક યુગ ચાલી રહ્યો છે, જેને આપણે ડિજિટલ યુગ કહી રહ્યા છે, અને આજે વિશ્વ ક્યાંથી ક્યાં નીકળી ગયો છે આપને પણ ખબર છે, તો આજના સાંપ્રત યુગમાં વિશેષ કરીને યુવા પેઢીને આપ શું સંદેશ આપશો?
આપે જેમ કહ્યું તેમ કે આ એક એવો સમય છે કે જો શિક્ષણરૂપી હથિયાર આપણી પાસે નહીં હોય તો આપણે પાછળ રહી જઈશું. હું યુવા વર્ગને એ ચોક્કસ સંદેશો આપવા માંગીશ કે શિક્ષણ એ અવિરત ચાલતી પ્રક્રિયા છે, એનો કદી અંત નથી આવતો. હું પોતે એક શિક્ષક છું, છતાં પણ મેં શિક્ષણ લેવાની જે મારી કામગીરી છે એ ચાલુ રાખી અને પીએચડીની ડિગ્રી મેં હાંસલ કરી છે. પણ હજુ હું આને અંત નથી ગણતો, કારણ કે આગળ પણ હું કંઈક ને કંઈક શીખતો રહીશ. એટલે મારો એ જ સંદેશ છે કે કીપ સ્ટડિંગ, કીપ લર્નિંગ. આ દુનિયામાં એટલું બધું શીખવાનું છે કે કદાચ આપણા શ્વાસો પણ ઓછા પડી જાય, અને તમે જો કંઈક ને કંઈક શીખતા રહેશો તો ચોક્કસ તમે વાઇબ્રન્ટ રહેશો અને આ દુનિયા સાથે કદમ મિલાવીને ચાલી શકશો.
તો આ હતા ઈમ્તિયાઝ મોદી, કે જે કરજણ તાલુકાના સાંસરોદ ગામના વતની છે અને તેઓએ હાલમાં જ ઇંગ્લિશમાં PhDની પદવી પ્રાપ્ત કરી પોતાના પરિવાર, સમાજ, ગામ તથા તાલુકાનું નામ રોશન કર્યું છે. અને સાથે સાથે તેઓએ આજની યુવા પેઢીને ખૂબ જ સુંદર સંદેશ આપ્યો છે કે આજના ડિજિટલ યુગમાં વિશેષ કરીને શિક્ષણ પ્રાપ્ત કરો અને સુશિક્ષિત બની પોતાના પરિવાર, સમાજ તથા રાષ્ટ્રના નિર્માણમાં સહભાગી બનવા એક ખાસ અને વિશેષ અનુપમ સંદેશ આપ્યો છે. પાલેજ ટાઈમ્સ.